ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જેતલપુર અસલાલી વચ્ચે જે કેમિકલ યુક્ત પાણી છે જે છોડવામાં આવી રહ્યું છે. અસલાલી હાઈવે પર ગટરોમાં છોડતું કેમિકલ યુક્ત પાણી. જીન્સ અને અન્ય કાપડની ફેક્ટરીઓ છોડી રહી છે આ પ્રદૂષિત પાણી. આલ્ફા હોટલ સામે આવેલ વોશિંગ ફેક્ટરી ગટરમાં છોડી રહી છે આ પ્રદૂષિત પાણી. કેમિકલ યુક્ત પાણીનો રેસિડેન્શિયલી ગટરોમાં નિકાલ કરાઈ રહ્યો છે. ત્યારે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં વરવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. કોની રહેમ નજરે ચાલી રહી છે આ કેમિકલ યુક્ત પાણી છોડતી આ વોશિંગ ફેક્ટરી? આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે જીન્સ અને અન્ય કાપડની ફેક્ટરીઓ પ્રદૂષિત પાણી ગટરમાં છોડી રહી છે. આલ્ફા હોટલ સામે આવેલ વોશિંગ ફેક્ટરી ગટરમાં છોડી રહી છે આ કેમિકલ યુક્ત પાણી, એટલે કે પ્રદૂષિત પાણી. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું ahmedabad કોર્પોરેશનના સોલિડ વેસ્ટ વિભાગ છે આ ફેક્ટરીથી અજાણ? શું આ સમગ્ર મામલે જીપીસીબી અને સીપીસીબી પણ છે આ ફેક્ટરીના કારખાનાથી અજાણ? ત્યારે બુલેટિન ઇન્ડિયા અહેવાલ બાદ શું કરવામાં આવશે ફેક્ટરી પર કાર્યવાહી જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ દ્રશ્યો છે જેતલપુર અસલાલી હાઈવે પરના, જ્યાં ગટરોમાં આ કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. જીન્સ અને અન્ય કાપડની ફેક્ટરીઓ ચાલી રહી છે અહીં. ત્યારે પ્રદૂષિત પાણી જે છે તે આ ગટરમાં ઠાલવવામાં આવી રહ્યું છે. ત્યારે કેમિકલ યુક્ત પાણીનો રેસિડેન્શિયલ ગટરોમાં નિકાલ કરાઈ રહ્યો છે. ત્યારે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં વરવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું તંત્ર દ્વારા સ્થળ તપાસ કરી નોટિસ અને સીલિંગની કરશે કાર્યવાહી કે પછી હંમેશાની જેમ ભીનું સંકેલી લેવાના કરાશે પ્રયત્નો જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જેતલપુર અસલાલી હાઈવે પરના દ્રશ્યો આપ જોઈ શકો છો કેવી રીતે ગટરોમાં જીન્સ અને અન્ય કાપડની ફેક્ટરીઓનું પ્રદૂષિત પાણી છોડાઈ રહ્યું છે. આલ્ફા હોટલ સામે આવેલ વોશિંગ ફેક્ટરી ગટરમાં પ્રદૂષિત પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં આ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. કોની રહેમ નજર ચાલી રહી છે કેમિકલ યુક્ત પાણી છોડતી આ વોશિંગ ફેક્ટરી? શું ahmedabad કોર્પોરેશનના સોલિડ વેસ્ટ વિભાગ છે આ ફેક્ટરીથી અજાણ? શું સમગ્ર મામલે જીપીસીબી અને સીપીસીબી પણ છે આ ફેક્ટરીના કારનામાથી અજાણ જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.